નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે માવઠું થશે. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. પરેશભાઈએ કહ્યું હવે ખેડૂતોનું દેવું માફ થશે. રેશનકાર્ડ ધારકોને હવે નહીં મળે અનાજ. દર મહિને ત્રણસો રૂપિયાની સબસિડી ખાતામાં જમા. ગામડાના લોકોને થશે ફાયદો. ખેડૂતોને હવે મળશે દસ કલાક વીજળી. ઘર બાંધવા મળશે રૂપિયા ચાર લાખ સુધીની સહાય. સંત સુરદાસ યોજનામાં થશે આ મોટા ફેરફાર. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય. આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત પર માવઠાનું સંકટ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણમાં વધારો જોવા મળશે. આગામી આઠથી બાર ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. આજે ઉત્તર ગુજરાતના અનેક શહેરો તથા કચ્છમાં કડકડતી ઠંડી પડે તેવી શક્યતા છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઠંડી પડે તેવી શક્યતા છે. આ ઉપરાંત સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લીમાં તાપમાનનો પારો ગગડે તેવી શક્યતા છે. ગુજરાત પર માવઠાનું સંકટ. જી હા મિત્રો, બીજી તરફ રાજ્યમાં માવઠાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન હલચલ થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધે તેવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ માવઠું પડે તેવી શક્યતા છે. આ ઉપરાંત કેટલાક શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ પડે તેવી શક્યતા છે. રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવો નિયમ જાહેર કર્યો છે. જેમાં દેશના કોઈપણ રેશનકાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેનું રાશનકાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશનકાર્ડને લઈ ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેશન જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય કર્યો છે. પરેશભાઈએ કહ્યું હવે ખેડૂતોનું દેવું માફ થશે. મહાઆંદોલનની મોટી જીતની જાહેરાત, ખેડૂતોની જીત. સરકારે ખેડૂતોની વાત સાંભળી. ગઈકાલે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ. કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણીઓ લેખિતમાં આપી. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું, ત્રણેય માંગણીઓ પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. શું મિત્રો, ગુજરાતના ખેડૂતોનું દેવું પણ સરકારે માફ કરવું જોઈએ કે નહીં? હા કે ના તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ગુજરાતના ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ખેડૂતોને એક હજાર અઠ્ઠાણું કરોડ ચૂકવાયા. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને માહિતી આપી છે કે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં રૂપિયા એક હજાર અઠ્ઠાણું કરોડથી વધુની સહાય ચૂકવી દીધી છે. કૃષિ રાહત પેકેજમાં અત્યાર સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખથી વધુ અરજીઓ મળી છે. અરજીઓની ચકાસણી બાદ બાકીના ખેડૂતોને તબક્કાવાર સહાય ચૂકવવામાં આવશે. જો મિત્રો તમને પણ હજુ સુધી કૃષિ રાહત પેકેજના રૂપિયા નથી મળ્યા તો તમને પણ થોડાક સમયમાં રૂપિયા મળી જશે. રેશનકાર્ડ ધારકોને લઈને બીજો મોટો નિર્ણય. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ શકે છે તેવા અહેવાલ સામે આવ્યા છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલવામાં આવી છે. તે નોટિસમાં પુરાવાની માંગણી કરવામાં આવી છે. આ અંગે ત્રણ દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવાના આદેશ આપવામાં આવ્યા છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને આ નોટિસ મોકલી છે. ખોટી રીતે અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકોમાં ફફડાટ જોવા મળ્યો છે. રેશનકાર્ડ ધારકો કે જે પહેલેથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે કે જેઓ પાત્રતા ધરાવતા નથી તેવા તમામ બારકોડ એનએફએસએ રેશનકાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી રહી છે, જેઓનું અનાજ આગળના દિવસોમાં બંધ પણ થઈ શકે છે. શું મિત્રો તમને પણ આ નોટિસ મળી છે? દર મહિને ત્રણસો રૂપિયા સબસિડી ખાતામાં જમા થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર રૂપિયા ત્રણસોની સબસિડી સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અમલમાં રહેશે. આ સબસિડી ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ નવ રિફિલ સુધી મર્યાદિત રહેશે. ગામડાના લોકોને થશે હવે ફાયદો. ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારો સાથે જ ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જોકે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસો સોળ સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. ખેડૂતોને મળશે હવે દસ કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાને રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લાઓમાં આઠ કલાકના બદલે હવે દસ કલાક વીજળીનો પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીરાના વાવેતરવાળા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે વીસ નવેમ્બર બે હજાર પચીસથી જ ખેતીવાડી ફીડરોમાં આઠ કલાકને બદલે દસ કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ઘર બાંધવા મળશે રૂપિયા ચાર લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે સપનાનું ઘર બે હજાર છવ્વીસ સહાય મળશે ચાર તબક્કામાં, જેમાં પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ સિત્તેર હજાર રૂપિયાની સહાય, ત્યારબાદ લિન્ટલ લેવલ પૂર્ણ થયા બાદ રૂપિયા એંસી હજારની સહાય, સ્લેબ લેવલ પૂર્ણ થયા બાદ એક લાખ પચાસ હજારની સહાય અને સો ટકા બાંધકામ પૂરું થયા બાદ રૂપિયા એક લાખની સહાય મળશે. જેમાં જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો મંજૂર થયેલ બાંધકામ પ્લાનની કોપી, રૂપિયા ત્રણ લાખ સુધીની કૌટુંબિક આવકનો દાખલો, પચાસ રૂપિયાના ટેમ્પર નોટરાઇઝ અંડરટેકિંગ, આધાર કાર્ડ અને બેંકની વિગતો, જેમાં પાસબુક અથવા રદ કરેલો ચેક. બાંધકામની મુખ્ય શરતો વિશે વાત કરીએ તો પોતાની જમીન પર અથવા જર્જરિત મકાન ઉતારી નવું મકાન બાંધવા માટે એનબીસી ધોરણો મુજબ હોવું ફરજિયાત. મકાનનો કાર્પેટ વિસ્તાર ત્રીસથી પિસ્તાલીસ ચોરસ મીટર વચ્ચે, મકાનમાં બે રૂમ, રસોડું અને બાથરૂમ હોવું ફરજિયાત છે. સંત સુરદાસ યોજનામાં થશે હવે આ ફેરફાર. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધી એંસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ તથા જીરોથી સત્તર સ્કોર ફરજિયાતની જોગવાઈ હતી, તે પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દૂર કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈ એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ, અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. પિતાના નામ વિનાનું પણ પ્રમાણપત્ર લઈ શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજોની જરૂર પડશે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. ગુજરાતમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત થશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એ ટેકનોલોજીનો અમલ શરૂ કરવામાં આવશે, જ્યારે ગાંધીનગર આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરવાનું હોવાથી આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરાઓ લગાવવામાં આવશે.
પાન ગુટખા ખાનારા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે પાન મસાલાના પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા છે. આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થશે. આ નિયમો એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. પાન મસાલાના પેકેટ પર એમઆરપી. જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલાના પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો છે. હવે પાન મસાલા પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું, તેણે એમઆરપી એટલે કે છૂટક વેચાણ કિંમત અને અન્ય તમામ માહિતીઓ છાપવી પડશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા સમાચાર સાથે.